હા બોલો નમસ્તે બોલો બોલો કાચ હુકમ છે કઈ ખુશીમાં હા બતાવો બતાવો લેખિતમાં મને હું વકીલ છું તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો નહીં નઈ હું અત્યારે એડવોકેટ છું મારા યુનિફોર્મમાં છું તમે વકીલને રોકવાનો હુકમ હોય બતાવો નહીં પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ તમને હુકમ હશે એ સ્વીકાર્યો હું એડવોકેટ છું નહીં નહીં હું એડવોકેટ છું યુનિફોર્મમાં છું હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો હું હું ધારાસભ્ય છું નાગરિક છું એ બધું બરાબર છે આજે હું વકીલ છું બરાબર છે પણ હું એડવોકેટ છું હું મારા યુનિફોર્મ માં છું મજબૂરી શું કામ છે તમે કાયદા પ્રમાણે હાલો ને કાયદા પ્રમાણે હાલો મજબૂરી શું કામ